ઊરુભંગમાં ભાસનું પાત્રાલેખન. પછી ઊરુભંગનો સાહિત્ય પ્રકાર એ પણ આપણે જોઈશું, પણ આજે પાત્રાલેખન. જો વિષય વસ્તુ નાટકનું શરીર હોય તો પાત્રો એ એનો આત્મા છે. ભાસ આ વાત બિલકુલ બરાબર રીતે સમજે છે. પોતાના પાત્રોને પ્રાણવાન બનાવવા તરફ ભાસનું લક્ષ્ય બિલકુલ સભાન છે આ બાબતે. ભાસના પાત્રો એટલે જ કોઈ જગ્યાએ તમને માત્ર નિર્જીવ પૂતળા હોય એવું નહીં લાગે. આ પાત્રો આપણી નજરની સામે હરે છે, ફરે છે, આનંદ કરે છે, આંસુ પણ સારે છે, યુદ્ધ પણ કરે છે, મૃત્યુ પણ પામે છે દુર્યોધનની જેમ. ભાસના નાટકોમાં વધારે પાત્રો હોવા એટલે કે પાત્રોની બહુલતા એ એની એક નાટ્યકાર તરીકેની નોંધવી પડે એવી ખાસિયત છે. મુખ્ય પાત્રોને રજૂ કરવામાં એક અદ્ભુત કૌશલ ભાસમાં છે, પણ એનો અર્થ એવો નહીં કે ગૌણ પાત્રો તરફ એ ઉપેક્ષા વૃત્તિ રાખે છે, એવું બિલકુલ નથી. તો આપણે મુખ્ય જે પાત્ર છે પહેલાં દુર્યોધન, એની વાત કરીએ. દુર્યોધન ઊરુભંગનું મુખ્ય પાત્ર છે. ભાસે આ પાત્રને બહુ જ અસરકારક રીતે રજૂ કર્યું છે. બીજું એક પણ પાત્ર નાટકમાં એવું નથી જેને તમે નાયક કહી શકો. સંસ્કૃત નાટ્યશાસ્ત્ર પ્રમાણે જે નાયકોના પ્રકાર છે એમાં દુર્યોધન એ ધીરોદ્ધત નાયક છે. ભાસે જાણી બુજીને મહાભારતમાં જોવા મળતી દુર્યોધનની દુર્જનતાઓને બાજુ પર મૂકી દીધી છે. દુર્યોધન અહીં ઈર્ષ્યા, વેર, વિનાશના અગ્નિ ઓકતા સાપ જેવો નથી, પણ રણકુશળ યોદ્ધો, દાનો દુશ્મન, આપ્તજન વત્સલ અને આપણને ક્યાંક ક્યાંક તો એક દાર્શનિક હોય, ફિલોસોફર હોય એવું પણ લાગે. રણકુશળ છે.
ભીમ યુદ્ધના નિયમનો ભંગ કરી એની જંઘા ઉરુ પર ગદાનો ઘા કરે, પણ દુર્યોધન એવા અધર્મ યુદ્ધથી દૂર રહ્યો છે. ધૃતરાષ્ટ્ર એને અગિયાર અક્ષૌહિણીનો માલિક કહે છે. ગાંધારી પોતાને નિર્ભય પુત્રને જન્મ આપનારી કહીને ગૌરવ અનુભવે છે. આડકતરી રીતે આની અંદર દુર્યોધનનું જ પાત્ર નિરૂપણ થઈ રહ્યું છે. માલવી અને પૌરવી જે દુર્યોધનની રાણીઓ છે એ સંપૂર્ણપણે દુર્યોધનની પર પ્રેમ વરસાવે છે. દુર્યોધનના ઉરુભંગથી માલવી પોતાના આંસુ અટકાવી નથી શકતી, તો પૌરવી એની પાછળ ચિતાએ ચડવાનો નિશ્ચય કરે છે. પુત્ર દુર્જયનો અગાધ સ્નેહ એને પ્રાપ્ત થયો છે. બલરામ અને અશ્વત્થામા જેવા ગુરુજનોની પ્રીતિનું એ કેન્દ્ર પાત્ર બન્યો છે, ભાજન બન્યો છે. કેમ કે એ પૂર્વ વિનયશીલ છે, જે મહાભારતમાં નથી પણ ભાસમાં છે. ઉરુભંગને કારણે ચાલવાને અશક્ત છતાં બલરામને અનુસરવા કે ધૃતરાષ્ટ્રને પાય વંદન કરવા માટે એ મથે છે. વેર અને વિગ્રહ નકામા છે એનો એને પૂરેપૂરો ખ્યાલ હવે આવી ગયો છે. પોતાની આવી જે વિષમ પરિસ્થિતિ થઈ એનું કારણ એનો અમર્યાદ લોભ હતો એવું એ સમજ્યો છે. ગુરુપુત્ર ફલમ પરિતોષસ્ય એવું એ કહે છે અશ્વત્થામાને. મારો અમર્યાદ લોભ એનું જ આ બધું ફળ છે. આથી જ તે બલરામ અને અશ્વત્થામાને યુદ્ધ યુદ્ધમાં પડવા નહીં પણ યુદ્ધથી અળગા રહેવા સમજાવે છે. એના હૃદયને કદાચ અશ્વત્થામાની નિશા સમરની યોજના બહુ રુચિ નથી. અશ્વત્થામા જે કહે છે કે હું રાત્રિના અંધકારમાં જઈ અને બધા જ પાંડવોનો વિનાશ કરીશ એવી જે પ્રતિજ્ઞા મહાભારતમાં લે છે અને મહાભારતમાં એ સફળતાપૂર્વક દ્રૌપદીના પાંચે પુત્રોની હત્યા કરીને પાછો આવે ત્યારે દુર્યોધન સંતોષના સ્મિત સાથે મરે એ મૂળ મહાભારતની કથા છે. પણ ઉરુભંગની અંદર ભાસ તો દુર્યોધન એને રોકે છે, ના પાડે છે. અને અશ્વત્થામા રાત્રિ સમર કરીને જ્યારે પાછો આવે ત્યારે દુર્યોધન પહેલાં જ મૃત્યુ પામ્યો હોય છે. અશ્વત્થામા દુર્જયનો રાજ્યાભિષેક કરે છે તે કદાચ દુર્યોધનના સંતોષનું એક ચિહ્ન છે, પરંતુ તેને રાજ્યગાદીએ બેઠેલો જોવા દુર્યોધન ભાગશાળી નથી. જીવનની અંતિમ ક્ષણોમાં તે દાર્શનિક બન્યો છે. પોતાના મરણનું કારણ બીજું કોઈ નહીં પણ ભગવાન કૃષ્ણ છે એમ તે માને છે.
સમુદ્રો અને પવિત્ર ગંગાના તે દર્શન કરે છે. વીરોને લઈ જવા માટે વપરાતું સો હંસો જોડેલું વિમાન એને પ્રત્યક્ષ થાય છે અને જીવનના અંતિમ શ્વાસ સુધી એ આ ગૌરવ જાળવે છે. દુર્યોધન સમર વીર છે, યુદ્ધવીર. સમર એટલે યુદ્ધ. ગદાયુદ્ધમાં તેને જીતવો એ ભીમ માટે પણ અતિ દુષ્કર કાર્ય હતું. એટલે જ તો કૃષ્ણના સંકેતથી ભીમ ગદાયુદ્ધના નિયમ વિરુદ્ધ એની જંઘા પર ઘા કરે છે, ત્યારે દુર્યોધન પડે છે. સાચો ક્ષત્રિય કદી અધર્મ યુદ્ધનો આશ્રય લેતો નથી. એટલે બલરામ જ્યારે ભીમના અધર્મ પર અકળાય ત્યારે દુર્યોધન સંતોષ મનાવે છે કે જો તમને એવું લાગ્યું તો તો હું જીતાયો જ નથી. બલરામ અને અશ્વત્થામા દુર્યોધન પર થયેલા અધર્મયુક્ત પ્રહારથી રોષે ભરાય છે. પાંડવોનું નિકંદન કાઢવા ધસી આવ્યા, પરંતુ દુર્યોધન હવે નિશ્ચિત સમજ્યો છે કે વેર લેવાનો કશો અર્થ નથી. વેરનો વારસો મૂકી જવા તે ઈચ્છતો નથી. દુર્જયને તે સલાહ આપે છે કે યુધિષ્ઠિરના હાથ અડાડ્યા પછી મને જલાંજલિ આપજે અને પાંડવોને મારા જેવા જ ગણી એમની સેવા કરજે. બલરામને પણ દુર્યોધનના આવા સ્વભાવના પરિવર્તનથી આશ્ચર્ય થાય છે. બલરામ કહે છે, અહો વૈરમ પશ્ચાતાપ સંવૃત. પરંતુ આ માનસ પરિવર્તન અશ્વત્થામાની સમજની બહારની વાત છે. એ પૂરેપૂરું મૂલ્ય આંકી શકવા અસમર્થ છે. એ આ સમજતો નથી. ઉરુભંગની પીડા આમ તો તે શાંતિથી સહન કરે છે દુર્યોધન, પરંતુ આપ્તજનોની હાજરીમાં એની પીડા હજારો ગણી વધી જાય છે. પોતાની રાણીઓને રણક્ષેત્રમાં આવેલી જોઈ અને એ વધારે પીડિત થાય છે. ઉરુભંગને કારણે પિતાને પાયવંદન થઈ શકતું નથી. ઉરુભંગને કારણે દીકરા દુર્જયને એ ખોળે બેસાડી શકતો નથી, ત્યારે પણ એ એવી જ વેદના અનુભવે છે. બાકી તો તેને ગર્વ છે કે શત્રુ સાથે એ સામી છાતીએ વીરતાથી લડી અને મોતને ભેટી રહ્યો છે. તે પોતાની રાણીને કહે છે, તારો સ્વામી લડાઈમાં પીઠ બતાવીને મૃત્યુ નથી પામ્યો, માટે હે ક્ષત્રિયાણી વિલાપ ન કર. આમ માત્ર લડવૈયા તરીકે જ નહીં, નાયક તરીકે પણ એ પ્રશંસનીય ચારિત્રવાળો છે, એના વખાણ કરવા જ પડે. દુર્યોધનની ખરી મહાનતા એના માનવીય અંશોમાં છે. આ વીર યોદ્ધો આજ્ઞાકારક પુત્ર, સ્નેહાળ પતિ અને વત્સલ પિતા છે.
તેથી જ એ પિતાને પાયવંદન કરવા માંગે છે, માતાની કુખે ફરી જન્મવાની ઈચ્છા પ્રગટ કરે છે, પત્નીઓ પ્રત્યે એટલો જ કોમળ હૃદયવાળો છે. દુર્જય દીકરા સાથેનો તેનો વાર્તાલાપ તેના સંતાન પ્રેમને પ્રગટ કરે છે. અપત્ય પ્રેમ એટલે સંતાન પ્રેમ. આમ મહાભારતના દુર્યોધન કરતા ભાસના દુર્યોધનની મગરૂરી મગરૂરી, અહંકારીપણું, અભિમાન કે ઉદ્ધતાય કશે દ્રષ્ટિગોચર થતા નથી. ભાસે એને ખરેખર સુયોધન નામને લાયક બનાવ્યો છે. એની આવી ઉદાત્ત ભૂમિકાને કારણે જ ઊરુભંગ સંસ્કૃત સાહિત્યનું એકમાત્ર દુઃખાંત નાટક બન્યો છે. બીજું પાત્ર છે દુર્જય, જેની નોંધ લેવી પડે એવો પાત્ર. દુર્યોધનના પુત્ર તરીકે દુર્જયને રંગભૂમિ પર લાવીને ભાસે પોતાની મૌલિક કલાત્મક સર્જનાત્મકતાનો પરિચય કરાવ્યો છે. શોકજનક દુર્ઘટનાથી સાવ અજાણ્યો, અનભિજ્ઞ એવો બાળક દુર્જય એ ભાસનું મૌલિક વિશિષ્ટ કહી શકાય એવું સર્જન છે. કદાચ સમસ્ત સંસ્કૃત સાહિત્યમાં બાલ પાત્રનું આ અદ્વિતીય કહી શકાય એવું સર્જન છે. દુર્જયની બાળ સહજ નિર્દોષતા અને સરળતા પિતાને વ્યાકુળ બનાવે છે. મૃચ્છકટિકમમાં ચારુદત્તનો બાળક પુત્ર રોહસેન, શાકુંતલમાં બાળક પુત્ર સર્વદમન અને મુદ્રા રાક્ષસમાં ચંદનદાસના બાળક પુત્ર કરતા ભાસનો દુર્જય એની અજ્ઞાનતા, સરળતા અને નિર્દોષતા આ બધી બાબતે ચડી જાય છે. બાલ સહજ નિર્દોષતા એ દુર્જયમાં જોવા મળતું મુખ્ય લક્ષણ છે. દાદા એને દાદા ધૃતરાષ્ટ્ર એને દુર્યોધનને શોધવા જવાનું કામ સોંપે છે ત્યારે વિનયનો વિચાર કર્યા વગર એ ના પાડી દે છે. દાદા, હું તો થાકી ગયો છું. ત્યારે ધૃતરાષ્ટ્ર એને લાલચ આપે છે, બાપને ખોળે બેસી અને થાક કાજે. આ નાટ્યાત્મક વક્રતા પણ છે. બાપને બેસાડી શકાય એવો ખોળો હવે રહ્યો નથી. પણ દુર્જય એ લોભે પિતાને શોધવા તૈયાર થાય છે. એ અતિ સરળ છે. દુર્યોધન પાસે પહોંચેલા એને પિતા જ્યારે પૂછે કે બેટા કેમ આવ્યો, ત્યારે સરળ ભાવે કહે છે, તમે મોડું કર્યું એટલે. અજ્ઞાનતા એ પણ દુર્જયનું વિશિષ્ટ લક્ષણ છે. એ એટલો તો અજ્ઞાન છે કે સામે મોંએ જોઈ શકાય એવી પિતાની રુધિર નીતરતી સાથળ પણ એને દેખાતી નથી.
એ એવો આગ્રહ રાખે છે કે ના, હું તો તમારા ખોળામાં બેસવાનો. પિતા એને રોકે છે તો પૂછે છે, મને ખોળે રોકતા બેસતા રોકો કેમ છો? દરેક નાના બાળકમાં જોવા મળતો સામાન્ય સમજણનો અભાવ દુર્જયમાં છે. એ પૂછે છે, બાપુ તમે ક્યાં જવાના? દુર્યોધન જવાબમાં કહે છે, સો ભાઈઓની પાછળ. એ વાક્યનો મર્મ નથી સમજતો. એ કહે છે, મમાપી તત્ર નય, મને પણ ત્યાં લઈ જાઓ. પિતાની દશા સમજવા એ પ્રયત્ન કરી જ નથી શકતો. હઠાગ્રહ લઈને બેસે છે કે દાદા દાદી અને માતા બોલાવે છે માટે ચાલો. પિતા કહે છે, મારાથી અવાય એમ નથી. તો પોતાનામાં મોટા માણસને દોરવાની શક્તિ હોય એમ નિર્દોષતાથી એ કહે છે, તો હું તમને લઈ જઈશ. દુર્યોધનને કહેવું પડે છે, તું તો હજુ બાળક છે બેટા. કદાચ દુર્જયની આ બાળ સહજ સરળ નિર્દોષતા જ ઉરુભંગના કારુણ્યને એક ચરમ સીમાએ, પરાકાષ્ઠાએ પહોંચાડે છે. ડૉક્ટર કુસાળકર નોંધે છે કે દુર્યોધન અને દુર્જય વચ્ચેનું આ દૃશ્ય સમસ્ત સંસ્કૃત સાહિત્યમાં સૌથી વધુ કરુણતાપૂર્ણ છે, સૌથી વધુ હૃદયસ્પર્શી છે. ત્રીજું પાત્ર જે થોડું ઘણું બોલે છે એ છે બલરામ. ભીમ તથા દુર્યોધનના ગદાયુદ્ધના ગુરુ તરીકે મહાભારતમાં બલરામનું પાત્ર પ્રસિદ્ધ છે. ભાસે આ પાત્રનો પોતાની રીતે આગવો કહી શકાય એવો ઉપયોગ કર્યો છે. મહાભારતના બલરામ પણ ભીમ અને દુર્યોધનના ગદાયુદ્ધ પ્રસંગે દુર્યોધનના પક્ષમાં જ હતા, પણ બલરામને પોતાના શિષ્ય દુર્યોધન પ્રત્યે કેટલી ઊંડી લાગણી છે તેનો ખ્યાલ ત્યારે આવે જ્યારે ભીમ અધર્મયુક્ત એવા ગદાયુદ્ધથી દુર્યોધનનો ઉરુભંગ કરે. બલરામ એ પ્રસંગે પોતાના શિષ્યની સહાય અર્થે પોતાનું હળનું આયુધ લઈ કૂદી પડે છે. અધર્મ યુદ્ધથી દુર્યોધનને ઊંડી ઈજા પહોંચાડનાર ભીમને બલરામ હણવા તૈયાર થાય છે, પરંતુ દુર્યોધન એમને એમ કરતા અટકાવે છે. ત્યારે બલરામ માને છે. અશ્વત્થામા. અશ્વત્થામાની પ્રકૃતિ બલરામથી ભિન્ન છે. તે દુર્યોધનની સમજાવટને એકદમ સ્વીકારતો નથી. આવેશ અને રોષમાં એ બલરામ જેવો જ છે.
અધર્મથી દુર્યોધનનો વિનાશ થયો છે એ સાંભળી અશ્વત્થામાનો ભીષણ ક્રોધ પ્રજ્વલિત થાય છે. શિખર પર રહેલા ઇન્દ્રધનુષની જેમ તે ખેંચેલા ધનુષ સાથે પ્રવેશ કરે છે. શ્રી કૃષ્ણ અને પાંડવોને હણવા માટે તે કૃતનિશ્ચયી છે. દુર્યોધન તેને યુદ્ધમાંથી પાછા વળવાનું સૂચવે છે, એ એને ગમતું નથી, એ કટાક્ષ કરે છે. તારા તારી જાંઘની સાથે તારો દર્પ પણ ભાંગી ગયો લાગે છે. અશ્વત્થામા તેના નિશ્ચયમાં દ્રઢ છે અને દુર્જયનો રાજ્યાભિષેક કરીને તે નિદ્રાધીન પાંડવોને હણવા માટે નિશા સમરમાં આગળ વધે છે. બલરામ અને અશ્વત્થામાના પાત્રો ખરેખર તો દુર્યોધનમાં ઉત્તેજના પ્રગટે એ આશયથી જ મુકાયેલા છે, પરંતુ પોતાના વિનાશના કારણને સંપૂર્ણપણે સમજી શકેલો દુર્યોધન હવે એ ઉત્તેજના અનુભવી શકે એમ નથી. વેર અને વિગ્રહ કથા નકામા છે એવો હવે એને એવી એને ખાતરી થઈ ગઈ છે. જોકે દુર્યોધનના પાત્રમાં જે ઉદાત્ત અંશો છે એને બહાર લાવવા માટે બલરામ અને અશ્વત્થામા એ બેઉ પાત્રો અહીં કામ લાગ્યા છે. ધૃતરાષ્ટ્ર, ગાંધારી, માલવી અને પૌરવી એ ગૌણ પાત્રો છે. આ ગૌણ પાત્રોની પણ દ્વારા પણ ભાસની પાત્રાલેખન શક્તિનો આપણને પરિચય થાય છે. દુર્યોધનના અફસોસજનક અંતથી એમના હૃદય અતિ પીડિત છે. દુર્યોધનને જોવા માટે તેઓ સમરભૂમિ પર, યુદ્ધભૂમિ પર આવ્યા છે. દુર્યોધનના સમજાવવા છતાં પણ માલવી પોતાના અશ્રુને રોકી શકતી નથી. પૌરવી એની પાછળ ચિતા પર ચડવા માટે તૈયાર છે. ધૃતરાષ્ટ્ર અને ગાંધારીની કરુણ સ્થિતિ તો ભલભલાની આંખમાં અશ્રુ લાવી દે તેવી છે. સૂત્રધાર, પારિપાર્શ્વિક, વ્યાસ, વિદુર, યુધિષ્ઠિર, અર્જુન, કૃષ્ણ વગેરે પાત્રોની કામગીરી ઘણી અલ્પ છતાં સંતોષકારક છે. દુર્યોધનની સામે બરાબર શોભે એવા ભીમના પાત્રને ભાસ રંગમંચ પર લાવ્યા જ નથી, એને સૂચિત પાત્ર તરીકે જ રાખ્યું છે. ત્યાં પણ એનો કલા સંયમ કલા સંયમ જોઈ શકાય છે. તો આ ઉરુભંગના પાત્રો.